નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પાલિકાની NOC વગર, ક્રેકર્સના લાયસન્સ વિના જ ફટાકડાનો સંગ્રહ કરતી બે મહિલાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના કાપોદ્રા પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે, જે અંતર્ગત પાલિકાની NOC વગર તેમજ ક્રેકર્સના લાયસન્સ વિના ફટાકડાનો જથ્થો સંગ્રહ કરતી બે મહિલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત કાપોદ્રાના હાઉસિંગ સોસાયટીમાં આવેલ મકાનના પહેલા માળે પોલીસે છાપો માર્યો હતો. મકાનમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો ગેરકાયદેસર જથ્થો સંગ્રહ કરાયો હતો, જ્યાંથી એક પોઈન્ટ ચુમ્માળીસ લાખની મત્તાના ફટાકડાનો જથ્થો જપ્ત કરાયો છે. ત્યારે ગેરકાયદે ફટાકડાનો જથ્થો સંગ્રહ કરનાર બે મહિલાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.